તો મોરબીમાં ખાનગી કંપની દ્વારા ઉભા પાકમાં કામગીરી કરાતા રોષ જોવા મળી રહ્યો છે. મોરબી, માળીયા અને હળવદના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. કામગીરીના કારણે જમીનમાં નુકસાન થતું હોવાની રજૂઆત કરાઈ. યોગ્ય વળતરની માંગ સાથે ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી. આગામી દિવસોમાં રસ્તા રોકો આંદોલનની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
ચોમાસામાં જમીનનું પૃથ્થકરણ ન થાય તેના માટે કામ ન કરી શકે, પણ પ્રાંતમાંથી કે સત્તામાં બેઠેલા કોઈ સત્તાધિકારો લેખિત અમને રજૂઆત જાણ કરતા નથી કે અત્યારે ન કામ કરી શકે. પણ અત્યારે અમે સાહેબને જણાવ્યું, જો ચોમાસામાં કામ કરવા આવશે અદાણી હોય કે પાવર ગ્રીડ કોઈ પણ કંપની, તો અમે હવે કોઈ પણ પ્રકારે કામ થવા નહીં દઈએ. લેખિતમાં રજૂઆત આપવાની તેમને અમને કીધું છે કે કરશું, પણ જે અદાણીને જે નિયમ જ નથી, કાયદા કાનૂન કોઈ જાતનું લાગુ નથી પડતું, એવી રીતના ખેડૂતના ખેતરમાં કામ કરવા આવે છે. એટલે હરેક તાલુકાના ખેડૂત આગેવાન મિત્રો આવ્યા છે. પણ હવે આવનારા સમયમાં એક એક ગામમાંથી બસો બસો જણા કલેક્ટર કચેરી હોય, આપણે પ્રાંતમાં હોય, મામલતદાર હોય કે તાલુકા હોય, અને રસ્તા રોકો આંદોલન પણ કરવાના થશે.